બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે આવ્યા આવ્યા ઉતરાયણ ના દિવસ જો ભીષ્મ પિતામહ દેહ છોડ્યા. આવ્યા આવ્યા ઉતરાયણ ના દિવસ જો ભીષ્મ પિતામહ દેહ છોડ્યા. ભીષ્મ પિતા મારે આવ્યા કુરુક્ષેત્રમાં અર્જુનની સામે રે યુદ્ધ માંડ્યા. ભીષ્મ પિતામહ આવ્યા કુરુક્ષેત્રમાં અર્જુનની સામે રે યુદ્ધ માંડ્યા. આવ્યા આવ્યા ઉતરાયણ ના દિવસ જો ભીષ્મ પિતામહ દેહ છોડ્યો. માર્યા માર્યા અર્જુનને કાંઈ બાણ જો અર્જુનની સામે રે બાણ માર્યા. માર્યા માર્યા અર્જુનને કાંઈ બાણ જો અર્જુનની સામે રે બાણ માર્યા. આવ્યા આવ્યા ઉતરાયણ ના દિવસ જો ભીષ્મ પિતામહ દેહ છોડ્યા. વિંધ્યા વિંધ્યા ભીષ્મ પિતામહ શરીર જો ધરતી રે ઉપર પિતામહ ઢળી પડ્યા. વિંધ્યા વિંધ્યા ભીષ્મ પિતામહ શરીર જો ધરતી રે ઉપર પિતામહ ઢળી પડ્યા. આવ્યા આવ્યા ઉતરાયણ ના દિવસ જો ભીષ્મ પિતામહ દેહ છોડ્યા. રાખ્યા રાખ્યા બાણના ઓશિકા જો બાણની પથારીએ પિતા સૂઈ ગયા. રાખ્યા રાખ્યા બાણના ઓશિકા જો બાણની પથારીએ પિતામહ સૂઈ ગયા. આવ્યા આવ્યા ઉતરાયણ ના દિવસ જો ભીષ્મ પિતા હે દેહ છોડ્યા. અર્જુન આવ્યા પિતામહ પાસે જો ધ્રુજે ધ્રુસકે રે અર્જુન રોઈ પડ્યા. અર્જુન આવ્યા પિતામહ પાસે જો ધ્રુજે ધ્રુસકે રે અર્જુન રોઈ પડ્યા. આવ્યા આવ્યા ઉતરાયણ ના દિવસ જો ભીષ્મ પિતામહ દેહ છોડ્યા. એ રડતા રડતા માર્યા અર્જુનને બાણ જો બાણ મારી ગંગાજીને લાવ્યા. રડતા રડતા માર્યા અર્જુનને બાણ જો બાણ મારી ગંગાજીને લાવ્યા. આવ્યા આવ્યા ઉતરાયણ ના દિવસ જો ભીષ્મ પિતામહ દેહ છોડ્યા. ગંગા માતાએ આપ્યા પિતામહને આશીષ જો આશીષ આપવાને પ્રભુ આવ્યા. ગંગા માતાએ આપ્યા પિતામહને આશીષ જો આશીષ આપવાને પ્રભુ આવ્યા. માગ્યા માગ્યા પિતામહ કઈ વચન જો, દર્શન દેવાને અમને આવજો. માગ્યા માગ્યા પિતામહ કઈ વચન જો, દર્શન દેવાને અમને તમે આવજો. મારે રે જોઈએ મૃત્યુના વચન જો, ઉત્તરાયણને દિવસે મોક્ષ આપજો. મારે રે જોઈએ મૃત્યુના વચન જો, ઉત્તરાયણને દિવસે મોક્ષ આપજો. અંત વેળાએ આવ્યા પ્રભુ પાસે જો, ઉત્તરાયણના દિવસે મોક્ષ આપ્યા. અંત વેળાએ આવ્યા પ્રભુ પાસે જો, ઉત્તરાયણના દિવસે મોક્ષ આપ્યા. ભીષ્મની સ્તુતિ કોઈ ગાશે જો, અંત સમયે દર્શન દેવા પ્રભુ આવશે. ભીષ્મની સ્તુતિ જે કોઈ ગાશે જો, અંત સમયે દર્શન દેવા પ્રભુ આવશે. આવ્યા આવ્યા ઉત્તરાયણના દિવસ જો, ભીષ્મ પિતામહ દેહ છોડ્યા. આવ્યા આવ્યા ઉતરાયણ ના દિવસ જો, ભીષ્મ પિતામહ દેહ છોડ્યા. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.